આજે ગાઈસ હું 9 વર્ષ પછી આવી છું બગદાણા, કેમ કે જામુ નાની હતી ને, એક વરસ વરસ પૂરી નહોતી ત્યારે આવી હતી બગદાણા. એમનો રેડિયો, ચાની કીટલી, જો એમની લાકડી. આ હમણાં નવું બનાવેલું છે અને કેવા છે બધા પિત્તળના વાસણ, થાળી, ડોલ, વાયકા, થાળીયું કેવા મસ્ત રાખેલા છે. મ્યુઝિયમ તરીકે બધા વાસણ એવા રાખેલા છે. આ છે સમાધિ. અત્યારે ગાઈસ આપણે જઈ રહ્યા છીએ ઉપર મંદિરે દર્શન કરવા. જો બગદાણા આવી રીતે ગાઈસ બધા શૂટિંગ ઉતારવાની આ પાડતા હોય. જો અહીંયા એક જ જાતની રોકટોક નથી. જો બસ ધ્યાનથી જોવો તો આમાં તમને બાપા સીતારામના દર્શન થાય. સાચા મનથી યાદ કરો અને જોવો તો તમને આમાં દર્શન થાય. ઝાડમાં, પીપળામાં. ગાઈસ અમે લેવા બેસી ગયા છીએ ચાની પ્રસાદી. ચાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ગાઈસ અમે બગદાણા પહોંચી ગયા છીએ ને. જો બગદાણાનો ગેટ. હમણાં આપણે દર્શન કરવા જઈએ, પેલા અહીંયા બૂટ મૂકતા આવી, ચંપલને ઉતારતા આવીને પછી આપણે જઈએ અંદર મંદિરમાં. જવાનું હતું કોટડા, પણ છે ને બગદાણા નજીક પડતું હતું એટલે અમે બગદાણા આવી ગયા. જય કાલ ભૈરવ દાદા. જો ગાઈસ અહીંયા પણ એટલું ટ્રાફિક છે. આજે ગાઈસ હું 9 વર્ષ પછી આવી છું બગદાણા, કેમ કે જામુ નાની હતી ને, એક વરસ વરસ પૂરી નહોતી ત્યારે આવી હતી બગદાણા. મારા કાકાએ છે ને બસ કાઢી હતી ત્યારે ભાવનગર સાઈડના બધા દેવ દર્શન અમે આવ્યા હતા. જો આ નવું બનેલું છે, આ મેં નહોતું જોયું. હજી આપણે મંદિરમાં તો દર્શન કરવા જવાનું બાકી છે, સમાધિએ દર્શન કરવાનું બાકી છે. તો મને લાગ્યો તડકો એટલે અમે અહીંયા ઘડીક છે ને બેસી ગયા. જય બાપા સીતારામ. આ છે જો બાપા સીતારામની બંડીઓ. આ બધું મેં નહોતું જોયું ગાઈસ, આ એમનું છે બધું મ્યુઝિયમ તરીકે અહીંયા રાખેલું છે. એમનો રેડિયો, ચાની કીટલી, જો એમની લાકડી. આ હમણાં નવું બનાવેલું છે, નકર આ હતું નહીં. આજથી 9 વર્ષ પહેલા હું આવી હતી ને ત્યારે નહોતું ગાઈસ. જય બાપા સીતારામ. તો ચલો ગાઈસ હજી છે જૂનવાણી વાસણો બધા પિત્તળના. ચલો આમને હું તમને બતાવું. પેલા ભાઈને હેઠા ઉતારી લઈ. ઉતરો હાલો. જો આરતી માટે બધું અહીંયા સોંગ ચાલુ છે શ્રી રામ જય રામના. છે ને ગાઈસ મ્યુઝિયમ તરીકે બધું આ વાસણ ને બધું રાખેલું છે.
જો બસ, આ છે મંદિર બાપા સીતારામ. ચલો હવે તમને વાસણ બતાવું. છે ને કેવા છે બધા પિત્તળના વાસણ, થાળી, ડોલ, વાટકા, થાળીયું કેવા મસ્ત રાખેલા છે. મ્યુઝિયમ તરીકે બધા વાસણ એવા રાખેલા છે. થાળીઓ કેવડી મોટી મોટી છે ગાઈસ, જુઓ, અને કેવા મસ્ત ચમકે છે પિત્તળના વાસણ એવા ચમકે. ચલો ગાઈસ, હવે હમણાં આપણે આમ જાશું મંદિરે દર્શન કરવા. ઘડીક અહીંયા બેસી આરામ કરીને પછી આપણે જાશું મંદિરે દર્શન કરવા ને અહીંયા સમાધિએ દર્શન કરવા. ગાદી મંદિર જો ગાઈસ, આ છે ગાદી મંદિર. બાપા હા જો ભાગી જ જાય છે આમથી આમ ને આમથી આમ. અત્યારે ગાઈસ આપણે આવી ગયા છે સમાધિ મંદિરે દર્શન કરવા. આ છે સમાધિ. જય બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ સીતારામ સીતારામ. આપણે જઈ રહ્યા છીએ ઉપર મંદિરે દર્શન કરવા. જો આપણે જઈ રહ્યા છીએ. આ છે ગાઈસ બગદાણાનું બાપા સીતારામનું મંદિર. આપણે આવી ગયા છીએ અત્યારે ત્યાં દર્શન કરવાની. જો સામે છે બાપાની મૂર્તિ. ચલો આપણે બાપાના દર્શન કરતા આવી. અહીંથી પછી ઉપર જશું. હે બાપા સીતારામ, સીતારામ રે સીતારામ. બગદાણા આવી રીતે ગાઈસ બધા શૂટિંગ ઉતારવાની આ પાડતા હોય. જો અહીંયા એક જ જાતની રોકટોક નથી. કેટલું મસ્ત મંદિર છે ગાઈસ, જો આખું પાણાનું અરસપાણાનું બનેલું છે. એની કોતરણી જો. ચલો હવે આપણે અહીંયાથી જઈએ ઉપર રામજી મંદિર તરફ જવાનો રસ્તો. હે ભૂત નથી બેટું, જે જેનું મંદિર છે. જો ગાઈસ અત્યારે અમે જઈ રહ્યા છીએ રામજી મંદિરે. બાપા સીતારામ દાદાના દર્શન કર્યા અને હવે આપણે જઈએ છીએ ઉપર.
આ છે ગાઈસ રામજી મંદિર. કેટલું મસ્ત અને વિશાળ મંદિર છે. ચલો આપણે જઈએ. હાલ અહીંયા, અહીંયા આને જોવું છે. શું જોવું? શું જોવું છે? શું છે જય? એ જય, એને જો ગાઈસ, કેવી જોવાની મજા આવે છે. ચલો હવે આપણે જાશું આમ મંદિર તરફ દર્શન કરવા, રામ ભગવાનના દર્શન કરવા. જય શ્રી રામ. જાઓ રમો. હાલ બોલું. એ જો વાનમાં ઊભો છે. જો ગાઈસ, નીચે છે રંગોળી કરેલી. ચલો તમને બતાવું. લખેલું છે બાપા સીતારામ. ફરતે રંગોળી કરેલી છે. જો આ બાજુ તે, ઓલી બાજુ તે છે ને, કેવડી મસ્ત અને કેવડી મોટી રંગોળી. કેવી મસ્ત ને કેવડી મોટી રંગોળી કરેલી છે. જો બસ. રામ ભજો રામ રટો. જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા. ધ્યાન મંદિર. જો બસ ધ્યાનથી જોવો ને તો આમાં તમને બાપા સીતારામના દર્શન થાય. સાચા મનથી યાદ કરો અને જોવો તો તમને આમાં દર્શન થાય. એ બાપા સીતારામ. તો ચલો ગાઈસ, હવે આપણે જશું ઘરે. જો કેટલા જોવે છે, બાપાના દર્શન કરે છે ઝાડમાં, પીપળામાં.
ગાઈસ, અમે લેવા બેસી ગયા છીએ ચાની પ્રસાદી. ચાનો ટાઈમ થઈ ગયો છે, 5 વાગી ગયા છે. ગોલુને ચા પીવાનો છે, કેમ કે એને ચા સાંભળ્યો છે. ચલો ગાઈસ, બાપા સીતારામની પ્રસાદી લેવા. અત્યારે ગાઈસ અમે ઘરે આવી ગયા છીએ. હવે થોડાક ફ્રેશ ફ્રેશ થઈ જશે અને વીડિયો એડિટિંગ કરવા બેસી જશે. આ વ્લોગને એન્ડ કરીશું. જો તમને અમારા વીડિયો પસંદ આવતો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye, good night, શુભરાત્રી, by.